હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજની રેસીપીમાં આપણે ટામેટાનું સૂપ બનાવવાનું છે. તો અહીંયા મેં વજનમાં 500 ગ્રામ જેટલા ટમેટા લીધા છે અને 2 ટમેટા દેશી છે અને 3 ટમેટા જે રેગ્યુલર આપણે વાપરી એ જ છે. તો સૌપ્રથમ આપણે ટમેટાને કુકરમાં બાફી લેવાના છે. આવી રીતે ટમેટાના 4 ભાગ કરીને બાફી લેવાના છે. અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. ઢાંકણ બંધ કરીને ફક્ત 3 સીટી થવા દેવાની છે. તો કુકરને 3 સીટી થઈ ગઈ છે. ટમેટા છે આપણા સૂપના સરસ બફાઈ ગયા છે. ટમેટા છે એ સરસ બફાઈ ગયા છે. ગ્લાસ એક આપણે પાણી ઉમેરશું. બાફેલા ટમેટામાં આપણે બ્લેન્ડર તો ટમેટાને ક્રશ આપણે કરી લીધા છે બ્લેન્ડરમાં. હવે આપણે એક કાણાવાળા વાસણમાં ગાળી લેવાનું છે. આવી રીતના આપણે વાસણમાં ગાળી લેવાનું છે. ગાળવાથી ટમેટાની છાલ અને કોઈ ટુકડો હોય તો ગળાઈ જાય છે. બીનો ભાગ અને છાલ હોય એ નીકળી જાય છે. હવે આપણે આ ટમેટાના સૂપનો વઘાર કરશું. તો સૂપનો વઘાર આપણે ઘીમાં કરવાનો છે, એટલે 2 ચમચી જેટલું આપણે ઘી ઉમેરશું. ઘીને ગરમ થવા દેવાનું છે. ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે વઘાર કરીશું. સૌપ્રથમ આપણે આખું જીરું ઉમેરશું.
ત્યારબાદ એક તજનો ટુકડો ઉમેરવાનો છે, તમાલપત્ર ઉમેરવાનું છે, સૂકું લાલ મરચું ઉમેરશું, 2 લવિંગ નાખશું, મીઠી લીમડીના પાન નાખવાના છે, લીલું મરચું ઉમેરશું, ખમણેલું આદું ઉમેરવાનું છે. હવે જે આપણે ટમેટાની પ્યુરી બનાવી હતી એ ઉમેરી દેવાનું છે. 5થી 10 મિનિટ જેવું આપણે ઉકળવા દેવાનું છે. સૂપ છે એ સરસ ઉકળવા માંડ્યું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, 1 ચમચી જેટલી સાકર ઉમેરવાની છે. મારા ઘરમાં હું ખાંડ નથી વાપરતી એટલે બધી જગ્યાએ સાકરનો ઉપયોગ કરું છું. ટમેટામાં ખટાશ હોય એટલે એ બેલેન્સ કરવા માટે આપણે સાકરનો ઉપયોગ કરવાનો છે અથવા તો ખાંડનો ઉપયોગ કરવાનો છે. એટલે સૂપ આપણું છે એ સરસ ખાટું મીઠું બનશે, ટેસ્ટ પણ સારો આવશે. તીખાસ માટે અડધી ચમચી જેટલું લાલ મરચું ઉમેરશું. સૂપ છે એ વધારે ઘાટું પણ નથી રાખવાનું અને એકદમ આછું પણ નથી રાખવાનું, મીડિયમ આપણે સૂપનું ટેક્સચર રાખવાનું છે. 5થી 7 મિનિટ આપણે ઉકળવા દેવાનું છે. તો સૂપ છે એ સરસ ઉકળીને થોડું ઘાટું થઈ ગયું છે. હવે વધારે ઘાટું નથી થવા દેવાનું. જો વધારે ઘાટું થઈ જશે તો પીવામાં સારો ટેસ્ટ નહીં આવે. ઉપરથી આપણે લીલા ધાણા ઉમેરશું. તો ફક્ત 10 જ મિનિટમાં આપણું રેસ્ટોરન્ટ જેવું સૂપ ઘરે તૈયાર છે. તો સૂપની રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.